છેલ્લા બે દિવસથી સમગ્ર ગુજરાતમાં અને ખેડા જિલ્લામાં કમોસમી માવઠું થઈ રહ્યું છે, ત્યારે ખેડા જિલ્લાના ખેડૂતોને પાક લણવાના સમયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મોંમાં આવેલો કોળિયો જાણે કુદરતે છીનવી લીધો છે એવી પરિસ્થિતિ આવી છે. ત્યારે આજરોજ ખેડા જિલ્લા કોંગ્રેસ વતી અમે મુખ્યમંત્રીશ્રીને, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે તાત્કાલિક આ ખેડૂતોને જેને નુકસાન થયું એનો સર્વે થાય અને સર્વે કરીને આ લોકોને વળતર ચૂકવવામાં આવે. કહેવાનું એટલું કે ગત ચોમાસામાં વધુ વરસાદના કારણે જે પાંચ જિલ્લાઓનો સર્વે થયો અને એમને છેલ્લે દિવાળીના સમયે વળતર ચૂકવવાની સહાય યોજના નવસો સુડતાલીસ કરોડની જે બહાર પાડી, એમાં પણ ખેડા જિલ્લાના માતર તાલુકાના જે ખેડૂતો હતા એમનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તો આ વખતે હું સરકારને વિનંતી કરું અને રજૂઆત કરું છું કે ખેડા જિલ્લામાં તાત્કાલિક આ ખેડૂતોને જે નુકસાન થયું એનો સર્વે થાય અને સર્વે કરીને એમની વહેલામાં વહેલી તકે એમનું વળતર ચૂકવવામાં આવે એવી મેં આજે ખેડા જિલ્લા કોંગ્રેસ વતી મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરી છે. વધુમાં કહું તો આ ખેડૂત વિરોધી સરકાર જે ખેડૂતો માટેના હિત માટે કંઈ વિચારતી નથી, પણ ખેડૂતોને જ્યારે મારવા, એમની સામે જોર જુલમ કરવાનો હોય તો ક્યાંય પાછી પાણી રાખતી નહીં. આ છેલ્લા ઘણા સમયથી આપણે જોયું કે વારંવાર ખેડૂતો અનેક રજૂઆતોને લઈને સરકાર સામે આંદોલન કરે છે. આ આંદોલન કરતી ખેડૂતોને આ સરકાર એમના મળતિયા જે બુટલેગરો સામે અવાજ નહીં ઉઠાવી શકતા એવા પોલીસવાળા ખેડૂતો જાણે કોઈ ગુંડા હોય, કોઈ બુટલેગરો હોય એવી રીતે એમના ઘરમાં ઘૂસીને માર મારવામાં આવ્યો છે. ત્યારે આ સરકારને હું રજૂઆત કરું છું કે ખેડૂતો સામે આવી રીતે અત્યાચાર ના કરો, ખેડૂતોના સહાયક બનો. ખેડૂતો અત્યારે લાચાર છે, ખેડૂતો અત્યારે ખરેખર એવી પરિસ્થિતિમાં છે કે એમની પાસે આગળના દેવા ચૂકવવા કે એમના ઘરના પરિવારના ગુજરાન ચલાવવા માટે પણ પૈસો રહ્યો નથી ને આ પરિસ્થિતિ આવી છે. તો ખેડૂતોને સહકાર બની અને વહેલામાં વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી અમે આજ રોજ રજૂઆત કરી છે.